પ્રોહિબિશનના 1.5 વર્ષથી નાસતા ફરતા આરોપીને સચિન પોલીસે ઝડપી. surat શહેરમાં પોલીસની વધુ એક સફળ કામગીરી સામે આવી છે. 1.5 વર્ષથી નાસતો ફરતો આરોપી આખરે સચિન પોલીસના જાળમાં ફસાયો છે. સચિન પોલીસ સ્ટેશનની ટીમે પ્રોહિબિશનના ગંભીર કેસમાં વોન્ટેડ આરોપી આકાશ જયંતિભાઈ રાઠોડને ઝડપી પાડ્યો છે. આરોપી છેલ્લા 1.5 વર્ષથી gujarat નશાબંધી અધિનિયમ હેઠળ નાસતો ફરતો હતો. આ કેસમાં રૂપિયા 9.70 લાખના વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હતો. આ કામગીરી પોલીસ કમિશનર, સહાયક પોલીસ કમિશનર અને નાયબ પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી. સચિન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી ગુપ્ત માહિતીના આધારે ભાટિયા બ્રિજ નીચેથી આરોપીને ઝડપવામાં આવ્યો. ત્યારબાદ તેની સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી. પીએન વાઘેલા અને એનડી ડામોર તેમજ 15થી વધુ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ પોલીસની આ કામગીરીની શહેરભરમાં પ્રશંસા થઈ રહી છે. surat શહેરમાં ગુનાખોરી સામે પોલીસની આઘાતક કામગીરી સતત ચાલુ છે.
જી સર.
આશરે દોઢેક વર્ષ પહેલાં સચિન પોલીસ સ્ટેશનની હદમાં ભાટિયા ગામમાં એક એસએમસીની એક રેડ કરવામાં આવેલી હતી. એ રેડમાં ઘણા બધા આરોપીઓ જે તે વખતે પકડાયેલા હતા અને એમાંથી એક આરોપી જે તે વખતે એબ્સકોન્ડર હતો, એનું નામ છે આકાશ જયંતિભાઈ રાઠોડ. એ મૂળ રહેવાસી છે, ભાટિયા ગામનો છે, નવા મહોલ્લો. અને એનો જે તે વખતે રોલ એવો હતો કે આ જે એસએમસીની રેડ થઈ એ વખતે એ સ્થળ ઉપરથી ભાગી ગયેલો હતો. તો છેલ્લા દોઢેક વર્ષથી નાસ્તો ફરતો હતો. સચિન પોલીસ સ્ટેશનના ડિસ્ટાફને એક અંગત બાતમીદારથી એક આધારભૂત માહિતી મળેલી હતી, જે આધારે આરોપીની ભાટિયા બ્રિજની નીચેથી જ આની મળી આવતા આરોપીની ધરપકડ કરી અને તપાસ અર્થે તપાસ કરનાર અધિકારીને સોંપવામાં આવેલ છે.
સાહેબ, આરોપીને ક્યાંથી પકડી પાડ્યું?
આરોપીને ભાટિયા બ્રિજના નીચેથી પકડી લેવામાં આવેલો છે અને આમ તો એ પ્રાથમિક પૂછપરછમાં એવું જણાઈ આવેલ છે કે છૂટક મજૂરીનું કામ કરે છે.
Okay, thank you.